ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય પાંચ વાગ્યે અને બત્રીસ મિનિટની આસપાસનો છે. અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એક પોઈન્ટ ઓગણચાલીસના વધારા સાથે ચોર્યાસી પોઈન્ટ ઝીરો એક સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ એકસો ચાલીસ રૂપિયા જેટલો વધીને સાઠ હજારની આસપાસ ચાલી રહ્યો છે. એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો વાયદો બસો રૂપિયા જેટલો ઘટીને સાઠ હજાર ત્રણસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે તેર પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો નેવુંની આસપાસ બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે નવ રૂપિયા જેટલો વધીને પચીસો અઠ્ઠાવનની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આપણા માટે કપાસિયા ખોળનો હવેનો વાયદો વીસ મે બે હજાર ચોવીસનો મહત્ત્વનો છે અને કપાસિયા ખોળનો વીસ મે બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે બાર રૂપિયા જેટલો ઘટીને પચીસો પાસઠની આસપાસ બંધ થયો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં અતિ સારો કપાસ હોય તો પણ વીસ કિલોના ગામડે બેઠા ચૌદસો સિત્તેરમાં જ માગે છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા કપાસના ચૌદસો પચાસથી પંદરસો પંદરની આસપાસ કપાસના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.